ડીસા શહેરમાં આ સામાજિક તત્વ સામે ડીસા દક્ષિણ પોલીસ દ્વારા તવાઈ. બનાસકાંઠાના ડીસા શહેરમાં કોલેજ આગળ ડીસા દક્ષિણ પોલીસ સ્ટેશનના પી.આઈ કે.પી દેસાઈએ બિન ડ્રેસમાં સ્ટાફ સાથે રહીને કરી હતી ડ્રાઈવ. ડીસા કોલેજ આગળ અનેકવાર છોકરીઓને છેડતી કરવાની ઘટનાઓ સામે આવતી હોય છે. અસામાજિક તત્વોને ઝડપી પાડવા ડીસા દક્ષિણ પોલીસે ડ્રાઈવ કરી હતી. ડ્રાઈવ દરમિયાન અનેક અસામાજિક તત્વોને પોતાના વ્હીકલ સાથે ઝડપી પાડ્યા, આગળની વધુ કાર્યવાહી હાથ ધરી હતી. રિપોર્ટર મહેબૂબ બેલીમ, બનાસકાંઠા.
આજ રોજ ડીસા દક્ષિણ પોલીસ સ્ટેશન ખાતે શાળા કોલેજો બહાર એન્ટી રોમિયો કામગીરી હેઠળ એક અગમચેતી પગલાં રૂપે ડ્રાઈવનું આયોજન કરવામાં આવેલું હતું, જે અંતર્ગત ડીસા દક્ષિણ પોલીસ સ્ટેશનનો સ્ટાફ તથા હું પીઆઈ કેબી દેસાઈ ફૂટ પેટ્રોલિંગ કરી નંબર પ્લેટ વગરના વાહનો તથા જે ઈસમો શાળા કોલેજ આસપાસ હાજર હોય અને જેમની પાસે શાળા કોલેજનું I card ના હોય તેમનો ત્યાં જે શા પ્રયોજનથી તે ત્યાં ઉપસ્થિત છે તે પૂછીને જરૂરી કાયદેસરની કાર્યવાહી કરવામાં આવેલી હતી. કુલ ટોટલ 3 જેટલા ટુ વ્હીલર ડિટેન કરવામાં આવેલા છે. ઉપરાંત શાળા કોલેજના જે ગાર્ડ છે તે, પ્રિન્સિપાલ તથા ગર્લ્સ હોસ્ટેલ છે જેના વોર્ડન સાથે મળીને તેમની સાથે ચર્ચા કરીને તેમની સમસ્યાઓ જાણી હતી. ઉપરાંત જે ચોકી જમાદાર છે તેમને આ સંદર્ભે રોજે રોજ પ્રાઇવેટ કપડામાં કામગીરી કરવા માટે સૂચના આપેલી છે. ઉપરાંત શાળા કોલેજ તથા આ ગર્લ્સ હોસ્ટેલની આસપાસ જે સિગરેટ, તમાકુ, બીડી વગેરેનું જે વેચાણ કરી રહેલ હતા તેનો મુદ્દામાલ સીઝ કરીને કાયદેસરની કાર્યવાહી કરવામાં આવેલ છે. જય હિન્દ.